નમસ્કાર આંગણવાડી કેન્દ્રોમાં ફરજ બજાવતા આંગણવાડી કાર્યકર બહેનો, તેડાગર બહેનો, સ્વાગત છે આપ સૌનું આપણી આ યુટ્યુબ ચેનલ ન્યૂઝ વિથ ભાવેશમાં. તો બહેનો, આજના સાંજના આંગણવાડી પગાર વધારો સમાચારમાં આપણે વાત કરવાના છીએ. તો આજની તારીખ એકવીસ બાર બે હજાર ને પચીસ, વાર રવિવાર. તો આંગણવાડી બહેનોનો પગાર ત્રીસ હજાર રૂપિયા પ્રતિ માસ કરવાની માંગ ઉઠાવવામાં આવી છે. તો શું સરકાર કરશે આ માંગણી પૂરી? તો બહેનો, કઈ રાજ્યની આંગણવાડી બહેનોએ આ માંગણી કરી છે તેની આજના વિડીયોમાં આપણે વિગતવાર વાત કરવાના છીએ. તો આજનો વીડિયો તમારા માટે ખૂબ જ જાણવા જેવો છે, કારણ કે કયા રાજ્યના આંગણવાડી કર્મચારીઓ કેટલી માંગણી કરી રહ્યા છે તે તમામ વાત આજના વિડીયોમાં આપણે કરવાના છીએ. તો વીડિયો અંત સુધી જોઈ લેજો. તો બહેનો, વાત કરીએ તો આંગણવાડી કાર્યકરને ત્રીસ હજાર માનદ વેતનની માંગણી કરતો ડબલ એન્જિન સરકાર સુધી પત્ર પહોંચ્યો છે. તો હાલમાં જે નરેન્દ્રભાઈ મોદી તેમજ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, તો આ બંને જે ડબલ એન્જિન સરકાર છે, તો તે સરકારની પાસે આવો પત્ર પહોંચ્યો છે કે આંગણવાડી કાર્યકરો અને તેડાગરોને વીસ હજારની આસપાસ માનદ વેતન કરી આપવું. તો વાત કરીએ, આંગણવાડી કાર્યકરના માનદ વેતન અંગે ફરી એકવાર અવાજ ઉઠાવવા લાગ્યો છે. એક તરફ વિપક્ષી સાંસદ સોનિયા ગાંધીએ દેશની સંસદમાં આંગણવાડી કાર્યકરના માનદ વેતનમાં વધારાની માંગ ઉઠાવી હતી, તો બીજી તરફ રાજ્યના ઘણા વિસ્તારોમાં આંગણવાડી કાર્યકરોએ હવે તેમના માનદ વેતન અંગે મોરચો ખોલ્યો છે. તો આંગણવાડી કાર્યકરને સરકારને પત્ર લખીને માનદ વેતન વધારીને રૂપિયા ત્રીસ હજાર કરવાની માંગ કરવામાં આવી છે. તો બહેનો, આ વાત છે ઉત્તર પ્રદેશ રાજ્ય સરકારની. તો ઉત્તર પ્રદેશની જે રાજ્ય સરકાર છે તેની પાસે આવી માંગણી કરવામાં આવી છે કે આંગણવાડી કાર્યકરો અને તેડાગરોને ત્રીસ હજાર સમથિંગ પગાર આપવો. તો વાત કરીએ તો આંગણવાડી કાર્યકરોનું માનદ વેતન ત્રીસ હજાર રૂપિયા છે. આંગણવાડી કાર્યકરનો પગાર ત્રીસ હજાર રૂપિયા પ્રતિ માસ સરકારને મોકલવામાં આવેલા માંગણીપત્રમાં આંગણવાડી કાર્યકરોએ જણાવ્યું છે કે અમે વિવિધ સરકારી યોજનાઓના અમલીકરણમાં ખંતપૂર્વક રોકાયેલા છીએ, આમ છતાં છેલ્લા ઘણા વર્ષોથી નજીવા વેતન પર કામ કરી રહ્યા છીએ. તો આમાં પૌષ્ટિક ખોરાકનું વિતરણ, સર્વે સારાંશ અહેવાલ, સગર્ભા સ્ત્રીઓ અને કિશોરીઓની નિયમિત આરોગ્ય તપાસ તેમજ બીએલઓ કાર્ય, રસીકરણ કાર્ય છતાં સરકાર તેમના મનરેગા કાર્યકર તરીકે ઓછું માનદ વેતન આપી રહી છે. તો તેમણે કહ્યું છે કે મોંઘવારીના આ યુગમાં આ નજીવા વેતનથી સરકારને તેમના પરિવારો આર્થિક સંકટનો સામનો કરી રહ્યા છે. તો તેમણે સરકાર પાસેથી રાજ્યના દરજ્જાઓનો જે કર્મચારીઓનો દરજ્જો છે તેની સાથે માસિક ત્રીસ હજાર રૂપિયા પગાર કરવાની માંગ કરવામાં આવી છે.
ત્યારબાદ વાત કરીએ તો સોનિયા ગાંધીએ પોતાના માનદ વેતનમાં વધારો કરવાની માંગ કરી હતી. તો તમને જણાવી દઈએ કે સોનિયા ગાંધીએ સંસદમાં કહ્યું હતું કે આશા અને આંગણવાડી કાર્યકરો પર ભારે કામનું દબાણ છે અને તેમને ઓછું માનદ વેતન ચૂકવવામાં આવી રહ્યું છે અને સરકારને દેશભરમાં ત્રણ લાખ આઈસીડીએસ ખાલી જગ્યાઓ ભરવા અને તેમના માનદ વેતનમાં કેન્દ્રીય યોગદાન બમણું કરવા વિનંતી કરી છે. તો શૂન્ય કલાક દરમિયાન આ મુદ્દો ઉઠાવતા ગાંધીએ કહ્યું કે રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન હેઠળ કામ કરતા આશા વર્કરો, આંગણવાડી કાર્યકરો અને ઘણા મહત્વપૂર્ણ સરકારી કાર્યક્રમોના અમલીકરણમાં રોકાયેલા સહાયકો અને સમુદાય સંસાધન કાર્યકરો ભારે કાર્યભાર હેઠળ છે, જ્યારે તેઓ જાહેર સેવાઓ પહોંચાડવામાં મોટો ફાળો આપી રહ્યા છે. ત્યારબાદ વાત કરીએ તો મહિલા સશક્તિકરણ તરફની પહેલ. તો તેમણે કહ્યું કે આ પહેલ મહિલા સશક્તિકરણ તરફ લેવામાં આવેલી હતી, પરંતુ જાહેર સેવામાં તેમના વિશાળ યોગદાન છતાં આ મહિલા કાર્યકરો માટે ભારે દબાણ હેઠળ છે અને તેમને ઓછું વેતન ચૂકવવામાં આવે છે. તો તેમણે કહ્યું કે કેન્દ્ર સરકાર દ્વારા આંગણવાડી કાર્યકરોને દર મહિને રૂપિયા ચાર હજારને પાંચસો અને રૂપિયા બે હજાર બસો પચાસનું નજીવું માનદ વેતન આપવામાં આવે છે. તો ગાંધીએ કહ્યું કે દેશભરમાં આશા કાર્યકરો રસીકરણ કાર્યક્રમો ચલાવે છે અને માતૃત્વ અને પરિવાર કલ્યાણ કાર્યમાં મદદ કરે છે, છતાં તેમને ખૂબ જ ઓછું માનદ વેતન અને સામાજિક સુરક્ષા મળે છે. ત્યારબાદ જોઈએ તો આંગણવાડી કાર્યકરોનું માનદ વેતન ખૂબ ઓછું છે. તેવી જ રીતે આંગણવાડી કાર્યકરોને ખૂબ જ ઓછું માનદ વેતન મળે છે એમ તેમણે જણાવ્યું હતું. તો કોંગ્રેસના નેતાએ ધ્યાન દોર્યું હતું કે દેશમાં વિવિધ સ્તરે આઈસીડીએસ એટલે કે સંકલિત બાળ સેવા વિકાસ સેવાઓમાં ત્રણ લાખ જગ્યાઓ ખાલી છે. તો તેમણે કહ્યું કે આ ખાલી જગ્યાઓ લાખો માતાઓ અને બાળકોને આવશ્યક સેવાઓ મળવાથી રોકી રહી છે. તો તેમણે ઉમેર્યું હતું કે જ્યારે આ જગ્યાઓ ભરાય છે ત્યારે પણ તે વસ્તીની જરૂરિયાતોને પૂર્ણ કરવા માટે અપૂરતી છે, કારણ કે બે હજાર અગિયારની વસ્તી ગણતરી પછી ડેટા અપડેટ કરવામાં આવ્યો નથી. તો સોનિયા ગાંધીએ કેન્દ્ર સરકારને આ પ્રાથમિકતાઓ પર રાજ્યો સાથે કામ કરવા, બધી જગ્યાઓ ભરવા, બધા કામદારોને સમયસર પગાર આપવા અને આ ફ્રન્ટલાઇન કામદારોને ચૂકવવામાં આવતા માનદ વેતનમાં કેન્દ્રીય યોગદાન બમણું કરવા વિનંતી કરી છે. તો કોંગ્રેસના ભૂતપૂર્વ પ્રમુખે પચીસોથી વધુ વસ્તીવાળા ગામડાઓમાં વધારાની આશા કાર્યકરોની નિમણૂક કરવા અને બાળકોના પ્રારંભિક શિક્ષણને ટેકો આપવા માટે આંગણવાડી કાર્યકરોની સંખ્યા બમણી કરવા પણ વિનંતી કરી છે. તો બહેનો, આ હતી આજની માહિતી. વિડીયો અંત સુધી જોયો તે બદલ આપનો દિલથી આભાર બહેનો.